કોલકાતામાં આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં જુનિયર ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યા પછી સમગ્ર દેશમાં ફરી એક વખત મહિલાઓની સુરક્ષાનો મુદ્દો ઉઠે છે, ત્યારે મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જ અમદાવાદ શહેરમાં રસ્તા પર ઇમરજન્સી કોલ બોક્સ લગાવાયા હતા, પરંતુ આપણા શહેર સુરક્ષા માટે મૂકવામાં આવેલા આ કેમેરા જ સુરક્ષિત રહ્યા નથી. શહેરના ગોમતીપુર રખિયાલ વોર્ડમાં લાગેલ કોલ બોક્સમાંથી કેમેરાની ગત રોજ શનિવારે ચોરી કરાઈ હતી. ત્યારે કોલ બોક્સમાંથી કેમેરાની ચોરી થતાં હવે કોલ બોક્સની સુરક્ષા વધારવી પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે હવે મહિલાઓની સુરક્ષા માટે લગાવાયેલા કોલ બોક્સ અમદાવાદ શહેરમાં સુરક્ષિત નથી. ત્યારે હવે ગોમતીપુર પોલીસે એંસી હજારની કિંમતના કોલ બોક્સ ચોરી અંગે ફરિયાદ દાખલ કરી અજાણ્યા ઇસમોની શોધખોળ હાથ ધરી છે. તો બીજી તરફ સવાલ એ ઊભો થાય છે કે કેમેરાની ચોરી કરનાર ચોર ઇસમે જાણે પોલીસને સીધો પડકાર ફેંકતો હોય તેમ લોકોની સુરક્ષા માટે લગાવેલા કોલ બોક્સના કેમેરાની ચોરી કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.